નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
આસ્થા શક્તિ શ્રધ્ધા નું કેન્દ્ર જગત જનની કડવા પાટીદાર કુળની કુળદેવી શ્રી ઉમિયા માતાજી નિજ મંદિર ઊંઝા અને શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આયોજિત મા ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત કપડવંજથી ઊંઝા 205 કિલોમીટર રિલે દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ કપડવંજથી ઊંઝા રિલે દોડને તારીખ 13/9/2024ને શુક્રવારે સવારે 9 વાગે કપડવંજથી જગતજનની મા ઉમિયાજીના રથ અને રિલે દોડનું સુપ્રસ્થાન કરાવવા પાટીદાર સમાજના સમાજ શ્રેષ્ઠીઓ માનનીય શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની સાંસદ શ્રી રાજકોટ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, ધજા મહોત્સવ સમિતિના ચેરમેન શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, ધજા મહોત્સવ સમિતિના કન્વીનર શ્રી ગોવિંદભાઈ વરમોરા, ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ લીલી ઝંડી આપવા વિશેષ ઉપસ્થિત રહેનાર છે. ઉપરાંત આ ઐતિહાસિક અને ભવ્ય પાવન કાર્યક્રમનું યાદગાર સંભારણું કે જે વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત થવા જઈ રહ્યો છે, તો આ એક દિવસ અને રાત્રિ 24 કલાકનો લાઈવ ટેલિકાસ્ટ જીવંત પ્રસારણ ઉમાભક્ત શ્રી ચેતનભાઈ N Patel, director, channel GPMC news 24/7 live દ્વારા કરવામાં આવનાર છે. આ ચેનલ પર તારીખ 13/9/2024 શુક્રવારે સવારે 7 વાગ્યેથી જ થશે. ઉપરોક્ત મહોત્સવ અને રિલે દોડના પાવન પ્રસંગોએ પ્રોત્સાહન આપવા અને દર્શન કરવા આપ સર્વને પધારવા હાર્દિક આમંત્રણ છે. નિમંત્રક શ્રી ઉમા ધજા મહોત્સવ સમિતિ ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા મહેસાણા જિલ્લા ઉમિયા પરિવાર સંગઠન, શ્રી ઉમિયા મહિલા સંગઠન સમિતિ હોદ્દેદાર શ્રી તેમજ કપડવંજ કઠલાલ બાયડ સંગઠન અને સમગ્ર પાટીદાર સમાજ તરફથી હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. જય શ્રી ઉમિયા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.